આ બેન, તું વહી જા ને બેન.
પણ મારા ગાડીને નુકસાન થયું છે ને, મારે પૈસા જોઈએ છે ગાડી માટે.
તો
મારે ગાડી માટે પૈસા જોઈએ છે. હું હોર્ન મારું છું, તમે સાંભળતા બી નથી, જાતા નહીં.
ચાલુ નહીં. ન્યા લેવા જવા દે. લાગી જાય. અને ક્યાં ગવાઈ ગયો?
આંટી, હું શાંતિથી વાત કરું છું.
આ પાછું હે, શું છે? પૈસા જોઈએ? ગાડી જોઈએ?
મારે મારી મારે આ જોઈએ છે, મારા પૈસા.
આ ગાડી જોઈએ? આ ગાડી જોઈએ એમ કહું. હોય મોટા, ગાડી જોઈએ? હરગાવ હોય એની બેન ને જો દે.
એમ નહીં, આ આવતા હતા.
આ ગાડી જોઈએ? હે, આ ગાડી જોઈએ? લાઈટ ને ફ્રેન્ડ ને જો દે. હો, હું કહું આ ગાડી જોઈએ? આ ગાડી હરગાવાની.
મને હું
હરગાવું હે પેટ્રોલ?
તમારી ગાડી તમારા અમે શું કર્યું?
બોલાય એટલે રોજ બોલાય એમ. એ ઓલા હિરેન ને બોલાવતો અહીંયા સાપરા સાપરો હિરેન, સાપરા હિરેન રે ને અહીંયા મકાન એનું. એ મોટા, આવી જા આમ ત્યાં હોય.
એ માથું
શું કરો છો તમે?
આ ભૂરી ભાઈ, આમ જો આ લાઈક બાકર પોતે.
ઓલી બેન ને વહી જાય, મોકલી દમ.
આ કિશન, આમ.
અરે માસી દે. અરે માસી દે.
એ છોકરા ભાઈ.
વીડિયો મારો બનાવ. એ બ્લાસ્ટ થાય, કલી લઈ લે. એ કલી આમ લઈ લે. એ કલી આમ આવતા રહ્યો.
ઠેઠ લગીને ઉતાર્યો નાખે આખો.
હા,
આ ઉતારી ફોન નંબરમાં તાલુકા પોલીસ સ્ટેશનમાં દે. અરે ઓલી બેન ને કે તું વહી જા ને ભાઈ. અરે ઓલી બેન ને કે તું ને કહું.
હા, ત્યાં આગળ અંકલ, જલ્દી આવો પ્લીઝ. મને આ મારો ડાયના કાર્ડ મારા નામે બધું ડાયના ડાયના
ના ના, તમે ઉપાધિ કરો માં, અમે હે.
ડાયના ડાયના ખાધો મારું નામ છે. Nine zero five four
ભાઈ, આ બેનની ગાડી પેલા આપણા ઘરે જવા દે એવું લાગે ને.
પાંચ છાયામાં મૂકી દે.
હા હા, ના ના, ભલે રે અહીંયા, ભલે રે.
double five double five.
ઓલા માં હમણાં હું મારીશ અત્યારે.
ઠેઠ લગીનો વીડિયો હે ને, ઠેઠ લગીનો, બસ ઠેઠ લગીનો વીડિયો રાખ.
ખાલી અચાનક નહીં, આ ગાડી ફાટશે ભાઈ, સાચું કહું તને. બેટરી આગળ બેટરી હે, ફાટશે
ઠેઠ લગીનો વીડિયો ઉતાર માં ચોદામણીનો. કોને?
ફટાફટ ગેટ પર આવો તો, ફટાફટ આવો તો ખરા એકવાર. આ ચોદામની કોઈ એક બાઈ છે, કોઈ મેલડીમાંના નામ દે છે ને, કઈક ગાડી ભટકાડી કોઈ કરે ને, જો રોડ ઉપર ગાડી હરગાવી ચોદીની. આપણી જ ભટકાણી, કોઈ કઈ બીજા ભટકાણી. તમે આવો તો ખરા, માં ચોદામણી ખેલ કરે જોવાને જ તેવા.
આ બેન, આ ગાડી લઈ લે હિમાંશુ, બેનની ગાડી લઈ લે.
એકવાર જોવો તો આવો ખાલી, રોડ પર ગાડી હરગાવી માં ચોદામણી આખી.
ગાડી, ફાટશે આવડી.
તમારો કાંઈ વાત નથી, અમે છીએ, અમારી પાસે વીડિયો છે, તમને અમે અમે તમારા બસ ભેગા છીએ, તમે સબૂત છીએ.
અમારે પાસે વીડિયો, તમે ઉપાધિ ન કરો બેન.
આ આગળ બે મમરા ભરાઈ ગયા.
હવે આ ફાટશે, બ્લાસ્ટ થાય આગળ.
મારું ગાડી મારું
તમારી ગાડી કઈ નહીં થાય.
હા, લઈ લે લઈ લે, તમે ઉપાધિ ન કરો.
બેન, ઉપાધિ ન કરો, લઈ
તમે બેન કીધી એટલે ઉપાધિ ન કરો.
નહીં, આ એ કેની
આમ કઈ ડાયરી લે.
એ કેની ગાડી? ઓલી જાય દારૂડિયા.
એની એ ગાડી
હા, એની એની હરગાવી, એની એની હરગાવી.
ઓલો લઈ લે, મોરો લઈ લે.
ઓય, તારો ફોન ક્યાં સૌરવ?
આઈ રહ્યો ખીચામાં, ખીચામાં.
મારા દરરોજ.